તો વાત કરીએ ચોટીલાની, તો ચોટીલામાં સ્ટ્રીટ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં થાન રોડથી બસ સ્ટેન્ડ તરફ જવાના રસ્તા પર સ્પર્ધા યોજાઈ, જ્યાં મતદાર જાગૃતિના થીમ પર સ્ટ્રીટ રંગોળી યોજાઈ હતી. ત્યારે પ્રાંત અધિકારી તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર હાજર રહ્યા હતા. રંગોળીની સ્પર્ધામાં દસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધકોએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આપી રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
ધાર્મિક પર્વ ઉપર આપણે રંગોળીનું આયોજન કર્યો છે. આની થીમ મતદાર જાગૃતિ છે, જેનાથી વધારામાં વધારે લોકો મતદાન કરે. સાત મેના દિવસે આપણો મતદાન દિવસ છે, તો વધારામાં વધારે લોકો મતદાન કરે. અને અહીંયા પણ આપણે આજ રંગોલી સ્પર્ધા બહુ મોટી સંખ્યામાં પાર્ટિસિપેશન અમને મળ્યો છે. બહુ નાની ઉંમરના, મોટી ઉંમરના, દરેક વયના અમારે અહીંયા ભાગ લેનાર છે, તો અમને પણ ખૂબ આનાથી પ્રોત્સાહન મળ્યો છે અને અમે ફરીથી આગળથી પણ કરતા રહીશું. અને આપણા જો બજારના, માર્કેટના લોકો છે એ પણ અમને બહુ સારું સહકાર આપે છે. કોઈ પણ વસ્તુ અમને જરૂરિયાત હોય એના બદલ તમામ.